આજે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, માનનીય વન સંરક્ષકશ્રી અને તમ મોટાભાગે ઉચ્ચ અધિકારીશ્રીઓ અને અમારા જનપ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્રીસમી તારીખે જે ગળતેશ્વર ખાતે જે આપણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી, એના ભાગરૂપે આજે અહીંયા અમે નર્મદા જિલ્લાની અંદર પણ વન મહોત્સવની ઉજવણી કરી. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આવ્યા હતા. અમે બધા જ લોકોએ વનો સાથે બધા લોકો જોડાય, વન વિભાગ અને લોકો બંનેના સહિયારા પ્રયાસથી આ જે ધરતી છે એ નવપલિત થાય એના માટે બધાને અમે આહવાન કર્યું છે. અને સાથે સાથે દરેક વ્યક્તિને અમે એ પણ આહવાન કર્યું છે કે પોતપોતાનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે તમે પણ પોતાના જન્મદિવસની યાદગીરી માટે પણ એક વૃક્ષ પોતાના ઘર આંગણે કે પોતાના ખેતરમાં રોપો, એવી રીતે પણ અમે એમને આહવાન કર્યું છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની હાજરીમાં આજે આ વન મહોત્સવની ઉજવણી તિલકવાડા ખાતે થઈ.